Hello students, કેમ છો? મજામાં? મારી યુટ્યુબ ચેનલ Vaghela Studiesમાં તમારું સ્વાગત છે. હું વાઘેલા સર. તમને ખ્યાલ હશે, અગાઉ મેં મારી ચેનલમાં ધોરણ 10 વિકાસ પરીક્ષા લક્ષી અસાઈનમેન્ટ તેના વિજ્ઞાન વિષયના વીડિયો મૂકેલા છે, સેક્શન બી, સેક્શન સીના. હવે હું તમને ગણિત વિષયના વીડિયો મૂકવાનો છું, તો ખાસ ધ્યાન આપજો. ધોરણ 10 અસાઈનમેન્ટ સોલ્યુશન 2025 બેઝિક maths section B, પ્રકરણ પહેલું, દાખલો પહેલો. સમજાવો કે 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ 5 એ શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે? બરાબર, આ રીતે સવાલ છે. તો જો કઈ રીતે ગણવાનું હોય ધ્યાન આપજો. સૌથી પહેલા આપણે આનું સાદું રૂપ આપીએ. આન્સર સંખ્યા લખીએ, 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ 5, આવી રીતે. હવે તમારે મિત્રો આમાં એ જોવાનું કે બંનેમાં સમાન શું છે, તો બંનેમાં કોમન 5 છે. આ 5ને સામાન્ય લેશો, 5 આ કોમન સામાન્ય કાઢીએ, કૌંસ કરીએ, પછી જે વધે તે લખીએ, તો 7 ગુણ્યા 6 ગુણ્યા 4, કે આ 5 તો એ બહાર આવી ગયા, 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ, હવે આ 5 અહીંયા બહાર કાઢીએ તો 5 વહી આવે, તો 5 એકા 5, તો અહીંયા 1 વધશે, પ્લસ 1, 5. હવે ગુણાકાર કરીએ. જુઓ, હવે એક સાથે બધો ગુણાકાર ન ફાવે ને તો તમે ભાગ પાડી શકો. આપણે ભાગ પાડીશું. પહેલાં આ બંનેનો ગુણાકાર, 7 6 42 ગુણ્યા, જો આ બેનો ગુણાકાર લીધો પહેલાં, હવે આનો ગુણાકાર લઈએ આટલા ભાગનો. જુઓ, 4 તેરી 12, 12 દુ 24, 24 એકા 24 અને પ્લસ 1. હવે આ 5, હવે 42 ગુણ્યા 24, જો એ મોઢે ન થાય ગુણાકાર, એ ગુણાકાર કરીએ એ સાઈડમાં રફકામ તરીકે, 42 ગુણ્યા 24. એકમની શૂન્ય, બધું ચાર, બે ચોક આઠ, ચાર દુ આઠ, ચોકે ચોકે 16, આઠ, છ ને ચાર 10, દસની શૂન્ય વધી એક, આઠ એક નવ ને એક 10, 1008 ગુણાકાર આવે. 1008 પ્લસ વન પાંચ, 1008 પ્લસ વન તો 1009. કૌંસ કાઢી નાખીએ તો આવી રીતે થશે 5 ગુણ્યા 1009. તો જુઓ, હવે શું કહેવા માંગતા હતા કે શા માટે વિભાજ્ય છે? અવિભાજ્ય અને વિભાજ્યમાં શું ફેર પડે કે આ સંખ્યાને તમે બીજા રીતે લખી શકો ને, બીજા અવિભાજ્ય ગુણાકારમાં લખી શકો તો તે વિભાજ્ય હોય. તો લખશો કે અહીં બીજા અવિભાજ્યના ગુણાકાર સ્વરૂપે લખી શકાય છે. તેથી સંખ્યા વિભાજ્ય છે. તો બીજી રીતે ન લખી શકાય તો અવિભાજ્ય જ હોય. જો એક્ઝામ્પલ તરીકે સમજાવું તમને, ધ્યાન આપજો. 17 છે, આ અવિભાજ્ય છે, તમે તેને આમ જ લખી શકો, 17 એકા 17. હવે કોઈ અલગ રીતે લખી ન શકો, તો જેને તમે અલગ રીતે ન લખી શકો તે અવિભાજ્ય હોય. પણ જો એક્ઝામ્પલ તરીકે 20, 20ને તમે આમ પણ લખી શકો, 20 એકા 20, અથવા 20ને તમે આમ પણ લખી શકો, 4 પંચા 20. આવી રીતે અલગ અલગ ભાગથી લખી શકાય તો તે વિભાજ્ય હોય અને અલગ રીતે ન લખી શકાય તો તે અવિભાજ્ય હોય. તો દાખલાનો સ્ક્રીનશોટ પાડી લેજો અને પાકી બુકમાં લખી લેજો. હવે દાખલા નંબર 2, સાબિત કરો કે 6 પ્લસ રૂટ 2 અસમય છે. 6 વત્તા વર્ગમૂળમાં 2 અસમય છે. હવે આને કઈ રીતે ચકાસીએ છીએ, જો ધ્યાન આપો મિત્રો. સૌથી પહેલા જો એનો આન્સર, આ રકમ 6 પ્લસ રૂટ 2 આમ છે, બરાબર. હવે આપણે અસમય સાબિત કરવાનું છે, તો લખીએ કે ધારો કે આ સમય છે. જો આમ લખીએ, ધારો કે ધારો કે 6 વત્તા રૂટ ટુ સમય સંખ્યા છે. હવે જો આ સમય સંખ્યા હોય તો તેને તમે પી છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકો. તો તેથી તો આવી રીતે લખી શકીએ, 6 વત્તા root two is equal to a upon b. આ એ અપોન બી એટલે શું? તો જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. આ એ અને બી એકબીજાને અવિભાજ્ય રહે એવી રીતના પૂર્ણાંકો છે. તો હવે સાદું રૂપ આપીએ, તો ધ્યાન આપજો. હવે આમાં આ રૂટ ટુ છે એ અસમય થાય. આ 6 છે તેને આપણે બરાબરની આ સાઈડ ફેરવીએ તો root two is equal to a upon b minus six. આ 6 હતા ને તે બરાબરની આ સાઈડ ગયા એટલે માઇનસ થયા, minus six. Root two is equal to, હવે આમાં ક્રોસ ગુણાકાર કરવાનો, બી અહીંયા રહેશે, એ અહીંયા રહેશે, અને બીનો ક્રોસ ગુણાકાર 6 સાથે માઇનસ સિક્સ બી. તો આ રીતે રૂટ ટુ બરાબર a minus six b upon b આવ્યું. હવે અહીં આપણે જોઈએ તો ધ્યાન આપજો, અહીં આ જે સંખ્યા છે તેમાં ત્રણ પૂર્ણાંકો આવ્યા. અહીં એ, બી અને 6, 6 પૂર્ણાંકો છે. અને જેમાં પૂર્ણાંકો હોય તે સંખ્યા વિભાજ્ય હોય. તેથી a minus six b upon b એ સમય સંખ્યા થાય. હવે આ સમય સંખ્યા થાય, પરંતુ રૂટ ટુ તો અસમય છે. જો ધ્યાન આપો, પરંતુ રૂટ ટુ અસમય છે.
હવે આ બાજુ અસમય હોય ને આ બાજુ સમય હોય એવું શક્ય ન બને. બરાબરનો મતલબ શું કે બંને બાજુ સમાન હોય. તો આ અસમય હોય તો આ અસમય જ થવું જોઈએ. તો આ એક વિરોધાભાસ છે. તો લખશો, પરંતુ √2 અસમય છે જે વિરોધાભાસ દર્શાવે છે. તો આપણી ધારણા જે આ કરી તે ખોટી થઈ. તેથી 6 પ્લસ √2 સમય છે, ધારણા ખોટી છે, તેથી અસમય છે. તેથી આપણી ધારણા ખોટી છે. તેથી 6 પ્લસ √2 અસમય છે. તો દાખલાનો સ્ક્રીનશોટ પાડી અને પાકી બુકમાં લખી નાખજો. હવે દાખલા નંબર 3, 60, 120 અને 288નો ગુસા અને લસા શોધો. તો સૌથી પહેલાં આપણે અવિભાજ્ય અવયવો પાડશું અને અવિભાજ્ય અવયવ પડે પછી તેમાંથી આપણે ગુસા અને લસા શોધવાનો છે. તો 60ના અવિભાજ્ય અવયવ, જો ધ્યાન આપો, આન્સર 60. 60ને બે વડે ભાંગી શકીએ. 60ને બે વડે ભાંગીએ તો 30 આવશે. 30 ભાંગ્યા બે કરીએ તો 15 આવશે. 15ને બે વડે ન ભંગાય, 3 પંચા 15. તો આવી રીતે અવિભાજ્ય અવયવ પાડવાના. આ 2, 3, 5 અવિભાજ્ય સંખ્યા છે. તો 60ના અવયવ આવી રીતે પડ્યા. જો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 આમ. હવે 120ના અવયવ, જો ધ્યાન આપો, 120 બે વડે ભાંગીએ તો 120ના અડધા 60. 60ને બે વડે ભાંગાકાર કરીએ તો 60ના અડધા 30. 30 ભાંગ્યા 2, 30ના અડધા 15, 3 પંચા 15. તો આ 120ના અવયવ, જો ધ્યાન આપો, 120, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. હવે 288ના અવયવ, સૌથી પહેલા 2 વડે, તો કે બેકી સંખ્યા હોય ને, છેલ્લે બેકી સંખ્યા હોય એટલે 2 વડે ભાગ ચાલે. તો 2 વડે ભાગાકાર કરીએ તો 2 એકા 2, 2 ચોક 8, 2 ચોક 8, 144 આવ્યા. 144માં છેલ્લે બેકી સંખ્યા છે તો 2 વડે 2 સત્તા 14, બધું 4. 72 ને 2 વડે 72ના અડધા થાય 36, 36 દુ 72, 36 ને 2 વડે 18, 18 દુ 36, 18 ને 2 વડે 9 દુ 18, 9 ને 3 વડે 3 તેરી 9. તો 288ના ભાગ લખીએ. જો 288 તો એમાં 1 2 3 4 5, 5 બગડા આવે છે. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 1 2 3 4 5. પછી 2 3 3 2 વખત આવે છે આ રીતે. હવે શું કરવાનું ધ્યાન આપો. અને ઘણી રીતે લસા ગુસા હવે થઈ શકે, પણ હું તમને કહું ધ્યાન આપો કે સૌથી પહેલાં આને ઘાત સ્વરૂપે લખીએ. જો બગડા 2 છે તો અહીંયા લખશું 2નો વર્ગ ગુણ્યા 3 એક વખત છે, ગુણ્યા 5 એક વખત છે. પછી આ 120ના અવયવમાં 2 3 વખત આવે છે તો 2નો ઘન ગુણ્યા 3 એક વખત ગુણ્યા 5. આ 288ના અવયવમાં 5 વખત 2 આવે છે તો 2ની 5 ઘાત ગુણ્યા 3 2 વખત આવે છે, 3નો વર્ગ. આવી રીતે. હવે ગુસા લસા કેમ ગોતાય, જો હું સૂત્ર લખીને સમજાવું, ધ્યાન આપજો. સૌથી પહેલા ગુસા અ, ગુસાનું સૂત્ર યાદ રાખજો. જો આ રીતે છે, સમાન અવયવ અને નાની ઘાત. તો તમે જુઓ ત્રણેયમાં સમાન અવયવ કયો આવે છે, તો કે ત્રણેયમાં 2 છે, જો આ અવયવ સમાન 2, ત્યારબાદ ત્રણેય છે તો ત્રણેય છે, બરાબર. તો ત્રણેયમાં સમાન અવયવ 2 અને 3 છે, તો સમાન અવયવ લખીએ 2 ગુણ્યા 3. હવે સમાન અવયવ લેવાઈ ગયો, હવે નાની ઘાત, તો જો 2ની માથે અહીંયા 2 છે, આ 2ની માથે 3 અને 2ની માથે 5. સૌથી નાની ઘાત અહીંયા છે 2નો વર્ગ, તો 2 ઉપર 2 લઈએ, ત્યારબાદ 3, ત્રણમાં તે નાની ઘાત લેવાની. તો આ 3 ઉપર 1 કહેવાય, આ 3 ઉપર 1 કહેવાય અને આ 3 ઉપર 2 છે. તો સૌથી નાની ઘાત આ બંનેમાં છે, તો 3 ઉપર 1 લખીએ નહીં તો પણ ચાલે. હવે ગુણાકાર કરીએ તો 2નો વર્ગ બધું 4 ગુણ્યા 3, 4 તેરી 12. આ 12 છે તે ગુસા આવ્યો. હવે લસા જો ધ્યાન આપજો, લસામાં તમામ અવયવ અને મોટી ઘાત, તમામ અવયવ અને મોટી ઘાત. જો તમામ અવયવમાં 2 છે, 3 છે અને 5 છે, તો 2 લખીએ ગુણ્યા 3 ગુણ્યા 5. હવે મોટી ઘાત, 2ની મોટી ઘાત, 2ની માથે અહીંયા 2 છે, આમાં 2ની માથે 3 અને 2ની માથે 5. મોટી ઘાત 5 થશે. 3, 3માં અહીંયા એક ઘાત છે, આમાં 3ની એક ઘાત, આમાં 3ની માથે 2 ઘાત, તો 3નો વર્ગ 5, 5માં તો એક જ ઘાત છે. હવે 2ની 5 ઘાત, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 5 વખત કરીએ તો બધું 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32. તો અહીંયા આવશે 32 ગુણ્યા 3નો વર્ગ 3 તેરી 9 ગુણ્યા 5. હવે આ 32 ગુણ્યા 9 પંચા 45 બરાબર. હવે 32 ગુણ્યા 45 કરીએ. જો અહીંયા ધ્યાન આપો, 32 ગુણ્યા 45, 0, 4 દુ 8, 4 તેરી 12 પ્લસ હવે 5 દુ 10, 10ની 0 વધી 1. જો 5 દુ 10, 10ની 0 વધી 1, 5 તેરી 15, 15 ને 1 16, 0, 8 ને 6 14, 14નો ચોગડો વધી 1, 2 ને 1 3, 3 ને 1 4, 1, 14 40. તો જવાબ ગુસ્સા લસાનો આવશે 1440. આ આવ્યો લસા. તો દાખલાને સ્ક્રીનશોટ પાડી અને પાકી બુકમાં લખી લેજો. હવે દાખલા નંબર 4, બે સંખ્યાઓનો ગુસા 9 અને લસા 459 છે. એક સંખ્યા તેમાં 27 છે, તો બીજી સંખ્યા શોધો. બરાબર. હવે જો સૂત્ર આપણી પાસે છે, ધ્યાન આપજો.
જ્યારે ગુસા આપેલો હોય, લસા આપેલો હોય અને બે સંખ્યાની વાત આવે ને, તો તમને ખ્યાલ હશે આ રીતનું આ સૂત્ર છે કે બે સંખ્યા માનો કે એ અને બી હોય તો આવું એક સૂત્ર હોય છે. તો ધ્યાન આપજો કે ગુસા એ અને બીનો ગુણ્યા લસા અ એ અને બીનો લસા ગુણ્યા બંને સંખ્યાનો ગુણાકાર એટલે કે એ ગુણ્યા બી. આવું સૂત્ર છે કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર એ અને બી. તો આપણને સંખ્યા શોધવાની કીધી છે, તો ગુણાકાર આપણે આ સાઈડ લઈએ, બંને સંખ્યાનો ગુણાકાર. તો એક સંખ્યા તો અપાયેલી છે 27. જો ધ્યાન આપો, 27 આ એક સંખ્યા એ, બીજી સંખ્યા શોધવાની છે તો 27 ગુણ્યા બીજી સંખ્યા. આ બે સંખ્યા આવી ગઈ. હવે ગુસા અને લસા આ બાજુ લઈએ તો ગુસા છે 9 ગુણ્યા લસા, લસા છે 459. આ સૂત્ર, આ એની કિંમત. હવે બીજી સંખ્યા શોધવાની છે, આ 27 સામે જાય તો છેદમાં જશે, તો બીજી સંખ્યા બરાબર 9 ગુણ્યા 459 અને આ 27 સામે ફરે તો આ ગુણાકારમાં છે તો ત્યાં ભાગાકારમાં જશે, છેદમાં 27. હવે સાદુરૂપ આપીએ તો 9 ગુણ્યા 459 અને 27ના ભાગ પાડો તો 9 તેરી 27, 9 સાથે 9 ઉડાડી દઈએ. હવે 459 ભાગ્યા 3 કરવાના. તો ધ્યાન આપો, 459 ને ભાગ્યા 3. જો અહીંયા ભાગાકાર કરીએ તો 459 તેમને ભાગ્યા 3, 3 એકા 3, 4માંથી 3 બાદ થાય તો 1, અહીંયા 5, 15 આવ્યા, 3 પંચા 15. બાદબાકી કરીએ તો 5માંથી 5 જાય 0, 0, ઉતાર્યા 9, 3 તેરી 9, 9માંથી 9 જાય 0, 153 આવે. ભાગાકાર કરીએ તો 153. આ બીજી સંખ્યા આવી.
બીજી સંખ્યા બરાબર 153. અને મિત્રો, જવાબ આવે ને તેને હાઇલાઇટ કરજો અને આ રીતે સ્ક્રીનશોટ પાડી લેજો. હવે દાખલા નંબર 5. જો ગુસાઅ 306 અને 657, આ બે પૂર્ણાંકો છે, સંખ્યાઓ છે, તેમનો ગુસાઅ 9 છે, તો લસા 306 અને 657નો શોધો. હવે બે પૂર્ણાંકો આપણી પાસે છે. સૂત્ર આવી રીતે આપણે દાખલા નંબર 4માં પણ લીધું હતું. સૂત્ર આવી રીતે છે, જો આન્સર 5. જો આ રીતે સૂત્ર છે, તો ગુસાઅ બે પૂર્ણાંકો એ અને બી ગુણ્યા લસાઅ એ અને બી બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, એટલે કે એ ગુણ્યા બી. જ્યારે ગુસા આપેલો હોય, લસા આપેલો હોય અને બંને સંખ્યા અપાયેલી હોય, તેમાંથી ગમે તે એક ગોતવાનું હોય ત્યારે આ સૂત્ર તમારે લેવાનું, ખાસ ધ્યાન આપજો. હવે જુઓ, ધ્યાન આપો કે ગુસા આપેલો છે. જુઓ, સૌથી પહેલાં આ રકમ હું લખી લઉં, જુઓ ધ્યાન આપજો આ રીતે. ગુસા અ, હવે એ એની જગ્યાએ 306 અલ્પવિરામ બીમાં 657 ગુણ્યા લસા અ 306 અલ્પવિરામ 657 બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તમને થાય પૂર્ણાંકો તો આમાં અપાયેલા નથી સર, પણ છે, ધ્યાનથી જુઓ, આ બંને પૂર્ણાંકો થયા 306 અને 657. 306 ગુણ્યા 657, આ બંને પૂર્ણાંકો થયા. હવે કિંમત મૂકીએ તો રકમમાં ગુસા અપાયેલો છે 9, મતલબ કે ગુસા જ્યાં છે તેમાં 9 મૂકીએ ગુણ્યા. હવે લસા શોધવાનો છે, તે એમનું રાખશું. લસા અ 306 657 બરાબર 306 ગુણ્યા 657. હવે આ 9 જે છે એ સામે ફરે એટલે છેદમાં જાય, તો જો ધ્યાન આપો, લસા અ 306 અલ્પવિરામ 657 બરાબર 306 ગુણ્યા 657. આ 9 ગુણાકારમાં હોય તો તે સામે છેદમાં જશે, છેદમાં 9. હવે 9થી ગમે તેનો ભાગાકાર કરીએ, 306 અથવા 657, તો 306નો હું ભાંગું 9 વડે, તો ધ્યાન આપો, રફકામ 306 ભાંગ્યા 9, જો 9 તેરી 27, 30માંથી 27 બાદ કરીએ તો 3 વધે, અહીંથી ઉતાર્યા 6, 36 બન્યા, 9 ચોક 36. તો ભાગાકાર કરવાથી 34 આવે. તો આ રીતે થશે. જો આ બેનો છેદ ઉડાડીએ તો અહીંયા 34 આવે. આવી રીતે ભાગાકાર કરવાનો, ધ્યાન આપજો. હવે આ 34, હવે છેદમાં કાંઈ રહેશે નહીં, 657. તો આ બંનેનો ગુણાકાર કરું છું, જો અહીં ધ્યાન આપો, આ પણ રફ કામગીરી. 657 ગુણ્યા, કેમ કે આ ગુણાકાર બતાવવાના ન હોય પણ તમારે ગણિતનું પેપર હોય એટલે રફ કામગીરી કરવાની જ હોય. 0 3 સત્તા 21, 21નો એકડો વધી 2, 3 પંચા 15, 16 17, 17નો સાતડો વધી 1, 3 6 18, 18 ને 1 19. હવે 4 વડે, 4 સત્તા 28, 28નો આઠડો વધી 2, 4 પંચા 20, 20 ને 2 22, 22નો બગડો વધી 2, 4 6 24, 25 26, પ્લસ 8, 2 ને 1 3, 6 ને 7 13, 13નો તગડો વધી 1, 9 ને 1 10, 10 ને 2 12, 1, 12,338, 12,338 આ લસાઅ આવ્યો. તો મિત્રો, તમે પાકી બુકમાં આ લખી લેજો. આ વધી રહી ગઈ છે હો, એક મિનિટ. 9 ને 1 10, 10 ને 2 12, 12નો બગડો વધી 1, 1 ને 1 2, તો 22,338 આવશે. અહીંયા વધી એક આપણે રહી ગઈ હતી, તો 22,338 આવશે. તો મિત્રો, આ દાખલાનો તમે સ્ક્રીનશોટ પાડી લેજો. આ વીડિયો, મારા વીડિયો તમને કેવા લાગ્યા તે કોમેન્ટ બોક્સમાં લખજો. આવનારા વિડીયોમાં હું બીજા દાખલાઓ મૂકીશ. આ 5 દાખલા પછીના દાખલા આવનારા વિડીયોમાં આવશે.